સુરતના ઉમરપાડામાં ફાટ્યું આભ. ઉમરપાડામાં સવારે બે કલાકમાં જ વરસ્યો સાડા છ ઇંચ વરસાદ. ધોધમાર વરસાદના કારણે પાણી પાણી થયું ઉમરપાડા. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોની હાલાકી વધી છે. ઉમરપાડામાંથી પસાર થતી વીરા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. બલાલકુવા, જામકુઈ સહિતના ગામને જોડતો રસ્તો બંધ થઈ ગયો છે. કોઝવે પાણીમાં ગરકાવ થતા ગામનો સંપર્ક તૂટ્યો છે. ઉમરપાડાની મધુવન નદીમાં પણ પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ઉમરપાડાના છે. આજે સવારથી જ ઉમરપાડામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. બે કલાકમાં સાડા છ ઇંચ વરસાદ વરસી ગયો છે. ત્યારે ઉમરપાડામાંથી પસાર થતી વીરા નદી અને મધુવન નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. વીરા નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. તેને કારણે અનેક ગામ સંપર્ક વિહોણા બન્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ, ઉમરપાડામાં આભ ફાટ્યાની સ્થિતિ સર્જાઈ છે. વીરા અને મધુવન નદીમાં પણ પૂરની પરિસ્થિતિ, અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. શું માહિતી છે, કેટલા ગામો સંપર્ક વિહોણા છે અને હાલમાં વરસાદની શું સ્થિતિ?
જી ચોક્કસ વત્સલ, જે પ્રમાણે ઉમરપાડામાં વરસાદ વરસ્યો છે, ધોધમાર વરસાદને કારણે જે ઉમરપાડામાંથી બે મુખ્ય નદીઓ છે, મહુવન અને વીરા નદી, તેમાં ઘોડાપૂર આવ્યા છે અને અનેક વિસ્તારોમાં ભારે પાણીની આવક થઈ છે. મહત્વનું છે કે જે મહુવન અને જે વીરા નદી છે તેની ઉપર આવેલા ત્રણ થી ચાર જે લો લેવલ કોઝવે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. તેને લઈને અનેક જે ગામો છે તેને સીધો સંપર્ક તૂટી ગયો છે. એટલે કે મુખ્ય મથક જે ઉમરપાડા અને ઝંખવાવ છે ત્યાં સુધી પહોંચવા માટે હવે જે ગામના લોકો છે તે મોટો ચકરાવો ફરવો પડશે. બીજી તરફ જે વહાર ગામ આવ્યું છે ત્યાંથી જે બલાલકુવા ગામને જોડતો માર્ગ છે તે પણ બંધ થઈ ચૂક્યો છે. તો બીજી તરફ માંડરપણાથી ઝંખવાવ ગામને જોડતો માર્ગ પણ બંધ થઈ ચૂક્યો છે. મહત્વનું છે કે જે ઉમરપાડાના જે છેવાડે આવેલું વેલાવી ગામ છે ત્યાંથી પણ જે મુખ્ય માર્ગ આવે છે તે બંધ થઈ ચૂક્યો છે. એટલે મહત્વનું છે કે જે મુખ્ય માર્ગો બંધ થયા છે તેને લઈને જે અંતરિયાળના જે ગામો છે તેઓએ હવે મોટા ચકરાઓ ફરવા પડશે, કારણ કે જે મુખ્ય માર્ગ બંધ થઈ જતા હોય છે તેને લઈને લોકોએ હાલાકી વેઠવાનો આવતો હોય છે. જે ઉમરપાડા તાલુકામાં જે રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો છે તેને લઈને અનેક જનજીવન પ્રભાવિત થઈ ચૂક્યું છે. તો બીજી તરફ સિઝનમાં બીજી વખત જે સુરત જિલ્લાનું એકમાત્ર જે પ્રવાસન સ્થળ આવેલું છે દેવઘાટ ધોધ, ત્યાં જતા માર્ગ ઉપર પણ પાણી ફરી વળ્યા છે. પરંતુ રાહતના સમાચાર હાલ અત્યારે એ મળી રહ્યા છે કે ઉમરપાડા વિસ્તારમાં હાલ વરસાદ થંભી ગયો છે, તેને લઈને જે પાણી ભરાયા હતા તે ઓસરવાનું શરૂ થયું છે અને તેને લઈને લોકોએ છે તે રાહતનો શ્વાસ લીધો છે. જી વત્સલ.
બિલકુલ સંદીપ, માહિતી બદલ આભાર. તો ઉમરપાડામાં ભારે વરસાદ વરસ્યો અને વરસાદ બાદ અનેક વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ ઉત્પન્ન થઈ છે. અનેક રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે.
લાંબા વિરામ બાદ સુરત જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. સુરતના બારડોલી શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. વહેલી સવારથી જ બારડોલીમાં ગાજવીજ સાથે વરસાદ છે. ભારે વરસાદના કારણે રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાવાના કારણે અંડરપાસમાં કાર ફસાઈ ગઈ છે. ફાયર વિભાગની ટીમે કારમાં સવાર લોકોનું રેસ્ક્યુ કર્યું. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, બારડોલીથી સામે આવ્યા છે. સુરતના બારડોલીમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. વહેલી સવારથી જ વરસાદી માહોલ હતો. અંડરપાસમાં પાણી ભરાવાના કારણે એક કાર પણ ફસાઈ.